અંક્લેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે જમીન વેચાણની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરનાર મહિલા આરોપીને ઝડપી પાડી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના જમીન વેચાણની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરનાર ગુનામાં સંડોવાયેલ મહિલા આરોપી અફસાના બાનુ મોહમ્મદ રફીક અશરફ મિયા કાઝીને અમદાવાદના વેજલપુર વિસ્તારના ફતેવાડી સરખેજ રોડ ઉપર આવેલ બાગબાન ડુપ્લેક્સ રઝાક મસ્જિદની સામેથી ઝડપી પાડી હતી. ઝડપાયેલ મહિલા આરોપી અન્ય પાંચ ગુનામાં પણ સંડોવાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બે કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.